નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. હાલ સમગ્ર ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનાની શરૂઆતની સાથે જ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. સવારે ઠંડી અને બપોરે ગરમીથી લોકો પરેશાન થઈ રહ્યા છે. બેવડી ઋતુના કારણે રોગચાળાના કેસમાં પણ વધારો થયો છે. ત્યારે હવે આ બધાની વચ્ચે નવી આકાશી આફત આવવાની છે, જે છે કમોસમી વરસાદ. જી હા, ખબરો એવી મળી રહી છે કે અંબાલાલ પટેલે ફેબ્રુઆરી મહિનામાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરી છે અને આને લઈને અંબાલાલ પટેલે જાણકારી આપી છે કે દસથી પંદર ફેબ્રુઆરીમાં ફરી એકવાર વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં બુધ અને શુક્ર ગ્રહ પૃથ્વી તત્વની રાશિઓમાં આવતા ફેબ્રુઆરી માસથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની પણ શક્યતા છે. આ વખતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવવાને કારણે ઉત્તરીય પ્રદેશ પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા ન થતા સંતુલિત હવામાન ન રહ્યું હતું. તેથી ફેબ્રુઆરીના પ્રથમ બે અઠવાડિયામાં ગુજરાતમાં સવારે અને સાંજે હિમયુક્ત ઠંડી અનુભવ કરવી પડશે અને કેટલાક ભાગોમાં ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રીથી નીચું જવાની પણ શક્યતા છે. આ દિવસોમાં હિમવર્ષાની પણ શક્યતા રહેલી છે. આ દિવસોમાં કરા સાથે વરસાદ આવી શકે છે. ખાસ કરીને ગુજરાતના રાજસ્થાનથી જોડેલા સરહદી વિસ્તારોમાં છાંટા આવી શકે છે. આ દિવસોમાં ફરી એકવાર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે અને રાજ્યમાં ફરી એકવાર બેવડી ઋતુ અનુભવ કરવી પડશે. તો આ સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ આવવાની શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી રાજસ્થાનમાં સૌથી વધુ જોવા મળશે અને આમાં કેટલાક ભાગોમાં ગાજવીજ અને કરા સાથે વરસાદ પણ થઈ શકે છે. જોકે અંબાલાલ પટેલની આગાહીથી સાવધાન રહેવું જરૂરી છે, કારણ કે ખબરો એવી મળી રહી છે કે પશ્ચિમી વિક્ષેપની અસર તળે રાજ્યમાં સાતમી પછી ગાત્રો થીજવતી ઠંડી પડશે અને આ વર્ષે શિયાળો હુંફાળો રહ્યો હતો, પરંતુ હવે ફેબ્રુઆરી મહિનામાં હવામાન સંતુલિત થઈ જતું રહેશે અને આના કારણે સાત ફેબ્રુઆરી સુધી દેશના અનેક ભાગોમાં પશ્ચિમી વિક્ષેપની અસર જોવા મળશે. આ દિવસોમાં કાતિલ ઠંડી અનુભવાશે. ખાસ કરીને સવાર અને સાંજના સમય પછી ગાત્રો થીજવતી ઠંડીનો અહેસાસ થશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.